JAY BHADERVIR OFFICIAL.
આ પોતો પડી રહ્યો છે. આ પછી કોણ તો શકે નહીં. ઓ હોભળો છો કે?
હા, હું છે?
હોભળો છો? અમાર ખુદા ગમે કાઢી કહું.
ઊંઘવામાં કાઢવાના એક દાડા તાર શું કરવાનું હોય?
એ સાલ્યા નહીં જવાનો?
શિયાળામાં કામ ના થાય, ઊંઘવાનું હોય, ટાઈમ ઓછો હોય.
અરે ડોલે સાલ્યા જવાનું છે.
તો તારે શું હાથ પગ નિહાળ્યા ભગવાનની?
અને તું હું કોમમાં આવી જાણે?
હું ઊંઘવાના કામમાં જ આવ્યો.
એ બધા કોને સાલ્યા જવાનું છે?
સોકણ જઉં, શિયા હેતરમાં જઉં?
એ પણ નેસા ધર્મ છે.
કેટલો હેતર છે આપડે?
આપણે ઓડવા જઈ તું. આ નેસા તો મને વાયો.
હાથી શિયો હાથી વાયો છે વળી? શું વાયો છે?
એ હાથે ના ઓડ છે ઓડ.
રોડ પર આવ્યો હાથી?
અરે ઓડવા છે ક્યાં ખબર છે પડતી નહીં.
એમ કે ઊંટ સાર ખાઈ ગયો છે, એમ કે.
અરે ફોટી તો સાલ્યા છે.
અલે ઊંટ તો સાર ખાઈ ગયો તો બોલ્યા કે તું મને કહીશી તે ઊંટ ને બોધવાનો છે.
અરે ફોટી સાલ્યા છો. ઓ મગજ જેવું છે, મોં બધું ફરી ગયું છે કોને હારા તો.
મગજ એટલે શું કહેવાય? હા, પેલી મફળી વિશ્વાસ તે એ તો હજી લાયો નહીં, એ તો બિલ લાવું. પેલા બેરા ભાઈ આમ કયો છે, બિલ લેતા આવશે આવતા જતો.
હા, તમે શું સાલ્યા હેડો.
આ શું હાલ્યું મને તો? હા, સાર લેવા કીધું.
એ ભૂલી ના તો પાછા.
ઓવે તું સાર મેલ છે, હું સાર લઈને આવું છું.
એ હેડો સાતમું મેલું છું.
આમાં સાર લેવા કાઢ્યો છે, શું જવું સાર લેવા? તો શિયા હેતર આપણો હેતર સોકણ સોકણ છી?
એ પણ નેસા ધર્મ જજો.
ના, એ તો આપણું હેતર શું હ
એ આપણે ઇધર છે ને.
આપણું છે.
ઓહો.
મને અમારી હાહુની શોગન શું સાર લેવા કાઢ્યો તો મને ભટકવાનું છે, કોમ તો કરતું જ નહીં, મને કાટ કાટ કરે છે. હું શું સાર લેવા જઉં? અમે સાર લેવા એને ઊંટ બોધવાનું કીધું કે હાથી લાવવાનું કીધું કે શું કીધું? આ ઊંટ ખાઈ ગયો છે એ તો મને ખબર છે, આ ઊંટ ખાઈ ગયો છે એ તો. અમે ઊંટ શું હોય તો ઊંટ તો સોય ના. અમે શું ઊંટ લેવા જવું? સાર લેવા જવું પડશે. હા, સારી સારી.
હાય, હું કરું, કંટાળી ગયો છું, શાપ કંટાળી ગયો છું બાપા. ભર શિયાળામાં ઘર લીધું છે, મુઈ ઘર લીધું છે તે પેલા કળિયા લોહી પીજા કઈ પૈસા આલો, ચોથી પૈસા લાવું હાલ. અને એક પેલો વેવાઈ એ ઉડ કુકરીઓ વળી એ પૈસા માંગે છે, કળિયો ને આલું કે પછી એને આલું? હું કરવું, શાપ કંટાળી ગયો. અને કંટાળામાં શાપમાં હું કરું, કશું કોઈ હુજતું નહીં કે. હા હા, કોણ આવે છે?
એરંડા ઉતારવાના છે રીતે ઉતાર્યો ને હું કરું ભાઈ?
હા મગાજી,
મજામાં ભાઈ?
હા ભાઈ, આ તો ભૂલા છે આબાદ પડ્યા તમે.
કમ્પ્લીટ? અરે ભાઈ તો જોઉં તો તાર ભાભી કરી ને સાલ લેવા મને કાઢ્યો છે, તમે એરંડા લેવા કાઢ્યો છે, મને કોઈ ખબર નહીં.
હા, ઓહો ઓહો,
એરંડા બોધવાના કીધા છે અને દાંતેડું કાઢ્યું. હ
દાંતેડું વળે સાર લેવાની હો તને શું કરવા આલ્યું?
એટલે મને સાલ લેવા કાઢ્યું છે.
ઓવાનું હું યાર ચાપ કંટાળી ગયો છું. બોલ, ચાપ એટલું ટેન્શન આવી ગયું છે, એટલું ટેન્શન આવી, ટેન્શન આવ્યું છે, ટેન્શન.
હું ચું છે? હું છે ભાઈ, હું ચું છે? કેટલા થયું છે? કેટલા થયું? કેન્સલ થયું? કેટલા થયું છે?
અલ્યા કેન્સર નહીં લે, ટેન્શન આવ્યું છે મને.
એમ નહીં, તને કેન્સર થયું તો મારા ભાઈ આ જના દવાખાને નહીં બતાય, તું મોટા દવાખાને હારો રિપોર્ટ કરાય.
હા હા, અલ્યા ભાઈ પણ મને કેન્સર નહીં થયું, ટેન્શન આવ્યું છે, ટેન્શન.
હા, કોઈ પૈસા ના આલતું હોય તો મારા કંચા પૈસા લઈ જા તું અને હોભળ મેહોણા જા હોભળે.
અરે ભાઈ, એ હું કઉ છું, તું રસ્તો પકડજે ભાઈ.
એમ નહીં, હોભળ મેહોણા જા, સર્વોદયમાં MRI કે સીટી સ્કેન કરાય.
હા, અલ્યા મારા કશા રિપોર્ટ ની નહીં જરૂર કે કશાની જરૂર નહીં, તું રસ્તો પકડ.
કેમ ભાઈ? અને આ કેન્સરમાં ઘણા ભાઈ મરી ગયા ભાઈ.
ભૂલકણીયા એ તો હો મરી ગયા, જા તું ઘેર ઉપર છે ભાઈ, ઉપર.
અરે અરે, અને હોભળ, તું તારા જુદું થાળી રાખજે અને રોટલો જુદો કરી ખાજે.
હા, એ તો બધું હું કરું છું, તું રસ્તો પકડ ને ભાઈ, મને વધારે ટેન્શન નહીં લેવરાય, તું જા હોય તો.
અને અરે માની છોકર, હું કરું મને તો કેન્સર થયું. હાલ મોસી આટલી ઉંમર તો મારાથી જાણો છે હજી તો એને. અરે હજી તો આનો છોકરો હજી તો જાણો છે ને, એક છોકરું પહેણાવાય. બાપ રે બાપ રે, ભગવાન હું તને કોઈ ગમતું જ નહીં. આટલી નાની ઉંમરમાં છોકરો આવા રોગ આલે છે. અરે ર ર ર, આ બાપો ભરત તો તું જોવું તો, હું તું જોવું તો ભોળો, એકદમ ભોળા ભોળો માણસ, કોમ કરાવ, પૈસા આલે, અને ભગવાન તારા ખજાના આવા માણસોની જ ખોટ પડે છે અને બસ કેન્સલ કર્યું. અરે આ તો હું વધારે દાડો તો માણસો થઈ મારા ગામમાં કેવું પડશે. અરે અને મારા કોઈ મારા તો સાર તો નહીં નહીં, મારે ઘેર જવું પડશે, મારે ઘેર જવું પડશે. અરે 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 અરે, મારા બહેરાને કેવું પડશે મારા તો. પણ કેન્સલ, બાપ રે, આ તો શેવડો મોટું દુઃખ કહેવાય, આ તો માણસ ના જીવે. અને એને કેવું છે કે આપણા ઘેર બેર આવે તો રક્તા બી બકા બી અલગ મિલશે ન કાં તો ચેપાળું કહેવાય છે, ફટ લઈને લાગે. અરે રે, આવડા ઝડપડા છોકરામાં કેન્સલ થાય છે એટલે શું કરવાનું?
આ ડોહા તો પાણી મેલ્યું છે. આ પાણી બહાર ઠરી ગયો હે પાછું. આ ડોહા સાલ્યો કાઢ્યો છે, સાંજનો સાલ્યો જો છે. અને પાછું તો ભૂલકણો છે, જો જો બે હતા એને બે હીરા છે. આ જતાય હવે હલક કે નહીં?
એ રામ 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 રામ, અત્યારે હું રોગ આયા છે બાપ રે, આટલી ઉંમરમાં એને શું કહેવાય? એનો છોકરો બૈરો શું કરશી?
તમે આવો લઈને આયા પાછો?
અરે આ હું લફાટી લાવ્યો તો
હું તો સાલ્યો નતા કાઢ્યા.
સાલ લેવા કાઢ્યો તો, પણ તને ખબર છે પેલા ભરતભાઈ દુખતી પીડિત છે.
હા, તે હું
ઈવન કેન્સર થયું છે તે બધું બબડા કરે છે બસ. ઈવન તો બધું કઈ યાદ જ નહીં રહેતું, કેન્સર કેન્સર ની વાતો કરે છે. હું તો કીધું, હું કહું હારા દવાખાનો જો, એટલે તો કઈ સોચી લાવીએ પૈસા ને પૈસા, તે બબડું એવું બોલ્યા જ કરે છે.
અરે મગાજી, શેમ લડો ભાઈ બે?
હવ અરે ભાઈ, હું તો સાર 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 લેવા ગયો તો.
શું ચીતો હારે હવે?
ઓવ તે પેલા ભરતભાઈ ખરા કે?
હા, ઓવો આપડે ભરતભાઈ
ઓવ કો કેન્સર માં કેન્સર માં કેન્સર થઈ ગયું છે.
ના હોય,
તાન એ બોલ બોલ કરે છે. બસ હું તો કીધું આ કેન્સર તો ના હારું.
આ તો ચેપી રોગ કહેવાય આ તો.
ઓવ
પેલા બે
ઓવ
એ પછી પૈસા દેતા લે, પેલા પૈસા ના લે છે, દવા કરે છે.
પૈસા
ઓવા.
પૈસા તો લાવું હું
અરે બેસા લે, એ બે પાસે.
વેચવા તો આપડે તો નહીં વાપરવા તો.
અરે પૈસા બેસા લે, પેલા પૈસા લે, દવા છે, ના કરાવાય રે.
હા, આ એમ કે છે પૈસા તોસી લાય અને ઈવન દવાખાને ટેકો કરીએ.
પણ તું એ ઓછું બોલ કે મારો ભાઈ છે ને થોડો બેરો છે, નહીં વાપરતો.
ઓવા.
તો હું કરીએ ફટોફટ તું બધું પડી મેલ લે. એ એ એ પૈસા યાર, પૈસા પૈસા તું જલ્દી તું લે હેડજે,
તો એ બે તો પૈસા લેવા આમ ઘરમાં રહું છું.
હારે હેડો
તું પૈસા પૈસા લાવી અને હું કરીએ ખબર છે, એને દવાખાને ટેકો કરીએ.
આપણે આલી. હા, એટલે કહું છું, એટલે કેન્સર બાબા ના હારું હતું.
અને આ તો ચેપી રોગ કહેવાય ને, આજુબાજુ ફેલાય તો.
આ તો બંધ થાય રોગ આવડ્યું તારે.
હ તો તું કહેજે હો તે પૈસા આલ.
હું કહું છું
અને ભરતભાઈ આપણને ઘણો ટેકો કરેલો છે, પણ આરા એકલા એકલા હોળે છે તો આપણે જોણ ના કરવી પડે.
પણ એમ ખબર ના પડે કે પેલા ભાઈઓને કીએ તાને.
ઓહો કેન્સલ છે એવું, પણ આ તો હું જ્યો તાણ ન કાતો કા કોઈને કે
અને કેન્સર મોત તો કોઈ જીવતું જ નહીં પાછું.
અને ના જીવ. આ તો તું જોવું તો જેટલી દવા કરાય ને એટલી નહો વધારે નાખ.
અને તમને ખબર છે મગાભાઈ, મારા પપ્પાને કેન્સર થયું કે તમે કેટલા પૈસા ખર્ચ્યા પણ ના જીવ્યા.
હ ઓહો ઓહો આવડો મોટો ગોઠો થાય એ તો પાક પાક ને તું જોવું તો અસુબાનું મોત આવી જાય.
ઓહો, એ તો જનપતિ ગોળ દવા એને કરાવી પડે.
અને ઓના તો રિપોર્ટ હારા કઢાવવા પડે છે, એ રીતે કેન્સલ થયું છે, ન કહું ઓનું તો કોઈ નિદાન જ નહીં ડોક્ટર કાઢતો.
એટલે કહું આ સિદ્ધપુર દવાખાનું બહુ મોટું દવાખાનું છે પાછું.
ઓહો તે પેલા ભાઈના કંથી પૈસા લઈ આવીએ અને આલે તો એવોને થોડો ટેકો થઈ જાય કે બાપડા એકલા છોકરું એ આળા નહીં કાઢતું, શું પૈસા લાવી રાય તો એવોને કીએ પૈસા પૈસા આલે તો આપણે એવોને થોડો
એટલે કહું
અલ્યા ગોલા,
ટેકો કરીએ.
હમ બેઠા છે ને
બાપડું છે બેઠા છે બે ભાઈ,
આપણે તો ભાજ્યા કોમ કરું છું, આપણે તો હત જ રાખવા.
બેરાભાઈ.
સેવા બેઠા છે બે ભાઈ તો જો.
ઓ બેરાભાઈ, અમારો હોમું
હા,
ભાઈ એવું કરો છો
જોવો.
આ સાઈડ આવો ભાઈ, મારી સાઈડ આવી.
ભાઈ, આ સાઈડ તમે આ સાઈડ આવો કે યાર અમે આયા છીએ ને એટલે જ થાકીને
હા, ઊંધું પડશે,
બોલો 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 બોલો,
આયા છીએ. ભાઈ ઝોલા ભાઈ કેમ છે ભાઈ, સારું છે કે
બોલો ભાઈ. હા
ચમ આબુ પડી ભાઈ? આવો આવો.
તમારે તો હેતી બેતી હારી છે ના? હું આયા છી જવું આયા છી જવું તાન ઓવ
હા, મારે તો ના આ ઓડ છે, પેલા આમ ઘઉં છે, ભાજા બધું બધું ભાજા જ કરે છે અમારે તો.
ઓળે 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 શું આયા છે એમ કા તાન
ના ના, ડાયરેક્ટ ડાયરેક્ટ.
પહેરેલા છે ડાયરેક્ટ.
ડાયરેક્ટ એટલે
આ તો ઢોનો મારી ખવડાવવાના.
ઓવ પેલો ઊંટ પહેરી ગયો ના કા તાન ઓવ અને દોચાવાળા ડોહા ખાસા ઉભા કરે છે ના તમે તો.
ના તો એ તો બરોબર થાય છે. એ તો યાર અમાર ભાજા કરે જ બધું.
અને ભાઈ હું કહેતો તો હું આપણે એવું કરવા હતા
પૈસા લેવા છીએ. હું ભૂલ કરે તમે,
ચમ હેના પૈસા
શેના પૈસા
તમને ખબર નહીં? તે મને કીધું પેલા ભરતભાઈ કેન્સર છે, પૈસા આપણે લેવાના છે.
ના. હા અરે ભાઈ તને ખબર છે તવણ બેવાને
તો
હું છું
ના મને તો શું જ ખબર હોય યાર.
પેલા ભરતભાઈ ને કેન્સર થયું તો ફૂટું ફૂટું થઈ રહ્યું છે.
તે પૈસા જો નહીં કા
અલ્યા ભરત તો મારા ઈ બે વાર બાજ્યો રહ્યો યાર, એને કેન્સલ થયું છે.
એ રોજ તાને
ઓહો, તે દુઃખથી પીડિત છે.
ઓ બે ગયું ને પૈસા હારવાને મને તું કેટલા આલુ કે છે?
ઉભો રાખ ભાઈ, દુઃખથી પીડિત છે. કેટલા હાલત મને તું વસુદ આવીને હાલ લે મને.
10 20 30 40 50. લ્યો હું હાલ આવી શકું એમ નહીં, 50,000 રૂપિયા છે. અને તે ફટાફટ એને
ઓહો ઓહો,
50 પૂરા કા હારું હતું હારે ગંજી પાછો
પોકાળો. 50,000 ગણી લે, ગણી લે હજી
1000, 2000, 20,000, 30, ચાલ 50.
ચાલ 50 પૂરા
થઈ ગયા 50. અને બીજા જોવું તો કે છે મારે યાર બહુ બાળપણનો દોસ્તાર, મારે યાર મજૂરી કરતો
હા હા, થઈ ગયા. એ તમે જતા આવજો ને, કાં તો અડધી રાતે આ માણસ ટપકી જાય તો.
હોત ના જવું. મારે હાલ પેલો બાજો કોમ કરે છે, એરંડા ઉતારે છે.
મને તો ગમતું જ નહીં આટલી ઉંમર.
તે હેડવાન કરો, ઉભા નહીં રહો.
અમે
તે પૈસા લો, પૈસા
ર
જીયડો અમે જી આવજો હો તને.
પકડવાન કરો. હા હા
ભાઈ,
હા
વાંધો નહીં, પૈસા જોવું તો લેજો, લઈ જજો.
આટલી ઉંમર કેન્સલ થાય છે, શું સારું કહેવાય?
અને વાત કહું, આ ભેરુજી તો હારા કે પૈસા પણ 50,000 રૂપિયા આ લીધા ને.
પૈસાનું તો મહત્વ નહીં ભાઈ. હોભળ્યું છે?
ઓ
આ કેન્સર નો રોગ જ એટલો ખતરનાક છે ને, ખતરનાક કોરોના કરતા ખતરનાક ખતરનાક આ રહ્યું ખરું ને કેન્સલ. એટલે કેન્સલ નો મતલબ થાય છે માણસ આખું કેન્સલ. કેન્સલ નો મતલબ હોભળ્યો? કેન્સલ એટલે આખું કેન્સલ જ.
કેન્સર એટલે જીવ જ નહીં, તમે ગમે દવા કરો તો જીવ જ નહીં, પણ તોય પૈસા આપણે હાલ લે આપણે.
પણ આપણે તો યાર આપણો ભાઈ કહેવાય, પણ અરે ર એના છોકરાનું કોણ થહન, એનું બધું શું કરશે ભાઈ?
ચાલો
કેન્સલ એટલે અરે ર અરે મને તો બાપા ભગવાનને કહું છું, આવું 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 દુઃખ નહીં યાર. કોનાથી તો ટોગો ભાગ આજ ભાગે તોય હોશ થાય, પણ આ કેન્સલ કીધું એટલે તો
હારું હો કેન્સલ ના હારું ના હારું કહેવાતું હો.
ના હારું કા? આમાં એના તો ઘઉં ને એરંડા ને બધું કેટલું સારું છે.
હા ભાઈ મગાભાઈ,
તું વૈસે મને પાછો લઈને આવ્યા તો ભરત ને હું હાલત ચા લેવા જતો તો પાછો આવ્યો છું.
તે વાત એવું કરી છે યાર મને તો પેલા ભરતબેન કેન્સલ છે તે પેલા કરીને પૈસા આપણે ના લ્યા 50,000 રૂપિયા.
શું કરી કે મેં વાત? પૈસા લાયા 50,000?
અરે પૈસા હું રહ્યા, આ તો મગજ ને દઈ જાતો યાર. આ નહીં પૈસા કેન્સલ નહીં થઈ કીધું
ઓ વાહ, પૂછ્યું છે ને? ઓ વાહ, કેન્સલ. ઓ ઓ ઓ, હેટ હેટ, યાદ આવ્યું.
તાને.
પૈસા એના હાલની દવાખાને થાય કા? એ
અને તે દવા બવા ગળો છે બધું ભૂલકના છે બધા હરખી બુદ્ધિ આવે.
પણ હું કરું યાર, મને તો આવું ખબર જ નહીં રહેતી મગજમાં શું થયું છે. અને
હવે ડોહી કેવું પડે કે દિવસે ત્રણ ચાર આપે તો મગજ ઠેકોણ આવે તો સારું.
કેટલી દવા કરાવી છે પણ તો થાય બાપુ. એ અરે રે, જોકીની હાલત જોઈ જાતી નહીં.
ઊંઘ્યા ના આપો તો.
અરે રે ભગવાન, શું કરવાનું? અરે ભાઈ, શું કરું ભાઈ?
એ ભરતભાઈ કેમ ઊંઘ્યા તમે?
હા બોલો બોલો.
કેમ છે ભાઈ?
અને આ ભૂલકણીયા તું સોથી પાછો વાળી લઈને આવ્યો છું.
શું ભૂલ કરો એટલે?
તાના
કેમ ભાઈ
અરે યાર,
ભૂલકણીયો યાર ટેન્શન આવી ગયું છે મને, બહુ ટેન્શન આવી ગયું છે હાલ યાર.
અરે
આ કેન્સલ થાય તો મને ખબર છે, એમાં તો હું તને કને આવ્યો છું.
આ મારો ભાઈ તમારા માટે તો પૈસા લાવ્યો છે વેચવા, અને હું તમે યાર એમ કહો
અરે ઓ
યાર ટેન્શન આવ્યું છે પણ મને બહુ ટેન્શન આવી ગયું
છો
હો ભાઈ, ઓને કેન્સલ થયું છે તે પૈસા તું આલ લે.
છે.
તું પૈસા આલ કે દે
લે ભાઈ,
ના હું કરવા લે?
આ તને કેન્સર થયું છે, તું દવા કરાવજે. અને ઓવ.
ટેન્શન થયું છે એનું હાલ્યું એમ કા? હા, તમે જો.
અને હારા દવાખાને જજે.
હા,
હું મારા ઘેરથી લઈને પાછો આવું છું. ઓકે.
અને ભાઈ તું હાલ લેન જા, ભૂલકણીયાને તું લેન જા.
શું કે સા?
કેમ તમે તો કહેતા ભૂલકનો કે છે?
પાવા જવાનું છે, પણ હું તો પાવું નહીં મારતો કશું એ.
અરે આ ભાઈ જોક હાલ જો તમે.
હા, પણ આ ભાઈ રાતનો પાછો શું પાવા જવું કે?
એટલે કંટાળી ગયો યાર તમારા છે, મને કંટાળી ગયો.
રાતે તો પાવર અમુક 12 વાગે આવશે.
હ,
તમે નીકળવાનું કરજો. અમે
કળી ખાવી છે તે ભાભીને કહું.
ભાભી તો શું બનાવે? ભાભી તમારે જેવી રોલી છે.
કળી કે કે?
મારા કશું નહીં ખાવું બાપા, કશું નહીં ખાવું, તમે જો.
હા, કળી કળી તો હું કહું છું. લે ભાઈ, હું કળી નું કહું છે, કળી બનાવી અને રોટલા શાક કરીને ખબર લઈને આવું છું.
અરે મારી માની સોગન સાપ
સીલની કઢી બનાવીએ છીએ હો
હા,
સાપ કંટાળી
ભરતભાઈ,
હાની હાની
ગયો, કળિયાથી કંટાળી ગયો, પણ અમુક
સીલની કઢી,
સાહની.
મજા આવી, મજા
સીલની.
હા, એ તો સાહની મને ખબર છે.
તો આવી જ છે એમ તો, અમુક મજા આવશે.
લે જઈએ. વાપરું છે કે ખવડાવી ક્યાં ખાઈ લે તો.
હાય મારી માની સોગન લક્ષ્મી સોલ્લો કરવા આવીને આપણો કામ લે. 25,000 પેલા કારીગરો ના લઉં અને 25,000 વેવાઈ ના લઉં અને મજા જ આવી જાય છે. હાલ જ હાલ દેવું, વેવાઈને ફોન કરું કે 25,000 આવીને લઈ જાય, હાલ ને હાલ આવ. મારી માની સોગન વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો. અને પેલો મગો તો ભૂલકણીયો છે, એ તો બધું ભૂલી જાય છે. આ ભૂલેમાં ભૂલેમાં મને 50,000 રૂપિયા આલીને ગયો છે, પણ મારે તો મજા આવી જશે. મારે ટેકો થઈ ગયા, 25,000 વેવાઈને આલી આવે ને 25,000 કર્યો ના. જય ભાડેરવીર.